નમસ્કાર મિત્રો, કાલે આપણે જોયું Profational mode કઈ રીતે ઓન કરવો, શરૂઆત કઈ રીતે કરવી એ જોયું. હવે આજે જોઈએ કે Profational mode on કર્યા પછી શું કરવું. ઘણા લોકો એવું વિચારે છે કે Profational mode on કરી દીધો એટલે ઇન્કમ શરૂ થઈ જશે, બે ત્રણ મહિના રાહ જોઈએ તો આવી જશે. એવું નથી મિત્રો. ઇન્કમ તમારે ક્યારે આવશે? જ્યારે Profational mode on કરીને કન્ટેન્ટ monetization ટૂલ મળશે ત્યારે. તો એ ટૂલ કઈ રીતે મેળવવું, કઈ રીતે સેટઅપ કરવું, એના વિશે આપણે જોઈએ પ્રેક્ટિકલી.
તો એના માટે મિત્રો આપણે આવી જઈએ ફેસબુક પર. ઉપર આપણે પ્રોફાઇલ પિક્ચર દેખાય ત્યાં ક્લિક કરીએ. પ્રોફેશનલ ડેશબોર્ડમાં જવાનું છે આપણે. પ્રોફેશનલ ડેશબોર્ડ પર ક્લિક કરીએ. હવે સૌથી પહેલું કાર્ય આપણે શું કરવાનું છે? આપણે પ્રોફેશનલ ડેશબોર્ડ તો ઓકે ઓન કરી દીધું. હવે આપણને રોજ અહીંયા ટાસ્ક મળશે, એ ટાસ્ક પૂરી કરવાની છે. અને ખાસ ઇમ્પોર્ટન્ટ, લાસ્ટમાં monetization આપેલું છે, આ monetization પર ક્લિક કરવાનું છે. monetization માં જુઓ રેડી ટુ સેટઅપ, આમાં સ્ટારમાં સેટઅપનું ઓપ્શન છે. કોઈને ના હોય તો રાહ જોવાની, જેને આવી ગયો એને સ્ટાર પહેલા સેટઅપ કરી નાખવાનું છે. સેટઅપ કરો, ગેટ સ્ટાર્ટેડ, કન્ફર્મ. આ તમારું સ્ટારનું સેટઅપ થઈ ગયું. હવે આ સ્ટારનું સેટઅપ થયા પછી આ જુઓ સ્ટારનું સેટઅપ આવી ગયું, બરાબર છે. સ્ટાર વિશે પછી આપણે એક અલગથી વીડિયો બનાવીશું. હવે આ સ્ટાર થઈ ગયા પછી બેક જવાનું છે અને અહીંયા monetization ની અંદર કન્ટેન્ટ monetization આના પર ક્લિક કરવાનું છે. આપણે કન્ટેન્ટ monetization માં ક્લિક કરીને આપણે એમાં નીચે આઈ એમ ઇન્ટરેસ્ટેડ આપેલું છે એના પર ક્લિક કરવાનું છે. આ વસ્તુ ખાસ જરૂરી છે મિત્રો. આઈ એમ ઇન્ટરેસ્ટેડ કર્યું અને સબમિટ ઇન્ટરેસ્ટ કરી દેવાનું છે, એટલે તમારે ઇન્ટરેસ્ટ તમારો સબમિટ થઈ ગયો. અને એના પછી તમારે રોજે રોજ તમને જે આ પ્રોફેશનલ ડેશબોર્ડમાં ટાસ્ક મળે એને પણ તમારે કમ્પ્લીટ કરતી જવાની છે. જે જે ટાસ્ક તમારી મળી છે એ બધી ટાસ્ક તમારે પૂરી કરવાની છે.
તો મિત્રો, આ રીતે આપણે કન્ટેન્ટ monetization માટે સેટઅપ કરવાનું છે, એટલે કે ફેસબુકને આપણે ઇન્ટરેસ્ટ શો કરવાનો છે કે મારે કન્ટેન્ટ monetization ટૂલ જોઈએ છે. જ્યાં સુધી તમે ઇન્ટરેસ્ટ શો નહીં કરો ત્યાં સુધી ફેસબુકને કઈ રીતે ખબર પડશે કે આ ભાઈ કન્ટેન્ટ monetization દ્વારા ઇન્કમ કરવા માંગે છે? એટલે આ ખાસ મહત્વની વાત છે મિત્રો. જે પણ લોકોએ Profational mode on કર્યો હોય એ લોકોએ ખાસ કન્ટેન્ટ monetization માટે ઇન્ટરેસ્ટ શો કરી દેવો અને પછી ઇન્ટરેસ્ટ શો કર્યા પછી થોડા ટાઈમ સુધી રેગ્યુલર પોસ્ટ એમાં ફેસબુકમાં આપણે મૂકતી જવાની, ઓરિજિનલ પોસ્ટ. જે જૂની કોઈની શેર કરેલી પોસ્ટ હોય એ બધી આપણે ડિલીટ કરી દેવાની છે અને રેગ્યુલર વ્યવસ્થિત પોસ્ટ મૂકવાની છે. પોસ્ટ કઈ રીતે મૂકવી જેથી કરીને વાયરલ થાય એના વિશે આપણે જોઈએ નેક્સ્ટ.